હલો.
સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ, બોલો બોલો. કેમ હમણાં ફોન?
અરે હમણાં ફોન નથી થયો એટલે તો કહું, આજ યાદ આવી ગયું તો મેં કીધું કે તું ફોન નથી કર્યો.
બોલો બોલો.
અને હું બંધનમાં આવી ગયો એટલે કઈ અવાતું નથી ને કઈ નથી થતું એવું થયું.
હા હા,
કેમ ચાલે છે બધું?
બસ હાલ્યા કરે છે. તમે પાછું કઈ વ્યસન બે ચાલુ નથી કર્યું ને?
નહીં હોય, એ તો બનશે જ નહીં. નહીં.
હા, કેટલો ટાઈમ થયો આપડે મૂક્યું એને?
મૂક્યું અને લગભગ ત્રણ મહિના ઉપર થઈ ગયું છે, ત્રણ ચાર મહિના જેવું થયું છે.
બરાબર, હા હા.
પણ આમ ભૂલે નથી કરી અને કોઈ દી જિજ્ઞાસા નથી થઈ.
હા, બસ એમ એમ.
એટલે મક્કમતા જ એટલી આવી ગઈ કે ભાઈ આ કરાય જ નહીં એમ.
હા, કેટલા વર્ષ આપડે કર્યું તું?
બોતેર વર્ષે.
બોતેર વર્ષે સમજાણું એમ.
હા.
ના ના.
અને એક ઈ થી વધારે બીજો દાખલો દઉં. છેલ્લે મેં તમારા હસ્તક મેં જે ઓલી સુરેશ તમાકુ સોળે ને સુના જે ખાઈ ને
હા
ઈ હું ખાતો છેલ્લે તમારી ઓફિસે આવીને ઈ મેં બંધ કરી, બરાબર છે.
હા હા.
હવે ઈ તમાકુની પડી મેં ચાલુ કરી ત્યારે એના પંદર પૈસા ભાવ હતો. કેટલા?
પંદર પૈસા.
પંદર પૈસા ભાવ હતો. તેથી મેં ચાલુ કરી હતી અને આઠ રૂપિયા ભાવે મેં બંધ કરી.
હા, આઠ રૂપિયા ભાવ બંધ કરી.
હા, પંદર પૈસા થી શરૂ કરી હતી અને આઠ રૂપિયાનો ભાવ થયો ત્યારે બંધ કરી.
બરાબર બરાબર. હવે મજા આવે છે ને પણ આપણને?
બહુ આનંદ, બહુ રેડી.
કયો કયો.
હું બીજું કયો?
બસ લેર છે. મને હું બે ત્રણ દીધા વિચાર કરું છું, મેં કીધા દાદા ફોન કરતા નથી હવે.
અરે ફોન મને તો જો મને તો વીક તમને થોડી ડિસ્ટર્બ પડે એટલે, બાકી મને તો હું ભૂલું જ નહીં. અને થોડોક અહીંયા અહીંયા ચોવીસ કલાકની નોકરીમાં લાગ્યો ને પછી થોડોક ટાઈમ ઓછો રહે મારે.
હા હા.
મારે મનસુખભાઈ ને તમને બે ને એક એક ધકે મળી લેવાય, પણ ટાઈમ જ નથી લ્યો. કાલે મારે મોટા બાપાની દીકરી બેન ઓફ થઈ ગયા, પાણી ઢોળ છે, પાણી ઢોળમાં જવા હે કે કેમ ઈ વિચારું છું આજ. બોલો.
કાંઈ વાંધો નહીં, ફોન તમારો આવ્યો જ તે સારું છું. અહીંયા એક ભાઈ અત્યારે બેઠા છે ને, તમે હમ એ તમે બોલો છો ને સાંભળે છે. મેં તમને શું કીધું, એ ભાઈ અહીં બેઠા છે એ પોતે ચાની હોટલ હાકે છે ને ગલ્લો હાકે છે, બરાબર?
હા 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 હા
એ ભાઈ ડબ્બી લેવા આવ્યા છે ને તે બેઠા છે ને આપડે બે વાત કરીએ છીએ ને એ સાંભળે છે એટલે.
બરાબર. તો હવે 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 હિંમતભાઈ હું થોડુંક વધારે એક શબ્દ બોલી દઉં, બરોબર છે?
હા.
ઈ ઈ જે ભાઈ ધંધો કરે છે ને અત્યારે એમ જ હું ધંધો કરતો હતો, બરાબર છે? અને મારી પોઝિશન હિંમતભાઈ કેટલી ખરાબ છે એ આપ ચાર મહિના પહેલા પાંચ મહિના પહેલા આપણી મુલાકાત થઈ ત્યારે તમને અંદાજ આવી ગયો કે લવજી દાદાની સ્થિતિ કેવી છે, બરાબર છે?
હમ. હા.
તો મને સેવાભાવી વ્યક્તિ એવું કીધું મને કે દાદા તમે પાનનો ગલ્લો કરો, જે કાંઈ રોકાણ થાય ને એ હું કરી દઉં, તમને કેબિન મૂકીને માલ ભરી દઉં, બધું કરું, તમે જગ્યા કયો કે આ જગ્યાએ મારે મૂકવું છે ને કરી દઉં.
હા હા
મારી આવી પોઝિશન હોવા છતાં મેં પાનનો મારો આવી પોઝિશન હોવા છતાં મારો ધંધો ખુદનો થતો હોવા છતાં મેં એને બે હાથ જોડીને વિનંતી કરી કે ભાઈ મારે એ વાત તમારી સાચી છે, પણ મારે પાનનો ગલ્લો નથી કરવો, બીજું કઈક હોય તો એ કરું.
હા
આ મારો ધ્યેય, આ મારો નિયમ. હું લેવા કે આપણે લોકોને પાન માવા ગુટખા ખાતા બંધ કરવા છે, ખાતા શરૂ નથી કરવા.
હમ હમ
હું એ ભાઈને આ ભાઈને એમને જ કહેતો કે તમે બંધ ધંધો બંધ કરી દો, પણ આ તો મારા વિચારો રજૂ કરું મારા વાલા, કે મેં ઈ સપોર્ટ મળતા હોવા છતાં મેં એ ધંધો ન કર્યો.
બરાબર. ના ના, એ તો બરાબર.
અને આજે તોતેર વર્ષની ઉંમરે હું ચોવીસ કલાકની નોકરી કરું છું. હિંમતભાઈ, જય સિયારામ.
હા, જય. બોલો બોલો, બીજું કયો. તે કાંઈ કાંઈ વાંધો નહીં, સરસ આપણે વાત થઈ ને બહુ સરસ મજા આવી ગઈ તમારી હારે વાત કરવાની.
હારું, જય સિયારામ, જય સિયારામ.